સુરતમાં કુખ્યાત આરોપીઓના ગેરકાયદેસર બાંધકામ ઉપર બુલડોઝર ફેરવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સુરતમાં લાલગેટ પોલીસ દ્વારા આરોપીએ એસએમસીના પ્લોટ ઉપર કરેલા દબાણ દૂર કરવામાં આવ્યું હતું. પોલીસની હાજરીમાં સમીર માંડવા નામના આરોપીએ જે ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું તેનું ડિમોલેશન કરવામાં આવ્યું હતું. ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું હતું કે આજ રોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર સમીર માંડવા કરી અને એક ઇસમ હતો, જે ભૂતકાળની અંદર ખૂન, ખૂનની કોશિશ અને મારામારી જેવા ગંભીર પ્રકારના ગુના આચરેલા હોય તેના ઉપર પોલીસની વોચ હતી અને પોલીસના ધ્યાને આવ્યું હતું કે એસએમસીના ખુલ્લા પ્લોટની અંદર ગેરકાયદેસર રીતે દબાણ કરી અને એક શેડ બનાવેલો છે. તો આની માહિતી એસએમસીની સાથે શેર કરતા કન્ફર્મ થયું હતું કે તેણે આ ગેરકાયદેસર બાંધકામ કર્યું છે. તો આજ રોજ એસએમસીની ટીમ સાથે સુરત પોલીસની ટીમે ભેગા મળી અને આરોપી દ્વારા જે ગેરકાયદેસર કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું તેનું ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે.
કઈ પ્રકારની શું કાર્યવાહી?
આજરોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક સમીર માંડવા કરીને એક અ, ઈસમ હતો, જે અ, ભૂતકાળની અંદર ખૂન, ખૂનની કોશિશ, મારામારી જેવા ગંભીર પ્રકારના ગુનાઓ આચરેલા હોય, એની ઉપર પોલીસની વોચ હતી અને પોલીસના ધ્યાનમાં આવેલું હતું કે એસએમસીના એક ખુલ્લા પ્લોટની અંદર એણે ગેરકાયદેસર રીતે એક અ, દબાણ કરીને હવે શેડ બનાવેલો છે. તો આની આની અ, માહિતી અમે એસએમસી સાથે શેર કરતા કન્ફર્મ થયું હતું કે આ ગેરકાયદેસર એણે કન્સ્ટ્રક્શન કરેલું છે. તો આજરોજ એસએમસીની ટીમ સાથે સુરતની પોલીસ ટીમ ભેગા મળીને આજે ગેરકાયદેસર કન્સ્ટ્રક્શન આરોપી દ્વારા કરવામાં આવેલું હતું, એનું આજે ડિમોલિશન કરવામાં આવેલું છે.
શહેરમાં માથાભારે રાહુલ એપાર્ટમેન્ટના ત્રણ ગેરકાયદેસર મકાનો ઉપર બુલડોઝર ફેરવ્યા બાદ આજે કુખ્યાત સજ્જુ કોઠારીના ગેરકાયદેસર બાંધકામ ઉપર હથોડા ઝીંકવામાં આવ્યા હતા. સવારથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સેન્ટ્રલ ઝોનના સ્ટાફ દ્વારા ગુજસી ચોકના આરોપી અને માથાભારે છાપ ધરાવતા સજ્જુ કોઠારીના ઘરના ડેમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો બીજી તરફ ટોરેન્ટ પાવર દ્વારા પણ આ વિસ્તારમાં ગેરકાયદેસર કનેક્શનો અંગેનું ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું હતું. આઈટીએ એકત્રીસ મિલકતના નાણાં ક્યાંથી આવ્યા તેની તપાસ શરૂ કરી છે. તો માથાભારે સજ્જુ કોઠારીની ઈડીએ એકત્રીસ મિલકત જપ્ત કરી હતી. માથાભારે સજ્જુ કોઠારીએ ખંડણી, હત્યા, અપહરણ, રાયોટિંગ, લૂંટ, ધાડ કરી રૂપિયા ભેગા કર્યા છે. તેમજ જુગારના અડ્ડા સહિતના ગુનામાંથી ચાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડની રકમ એકત્રિત કરી હતી. પોતાના નાણાંમાંથી અન્યના નામે મિલકત ખરીદવી પણ ગુનો છે. તેમાં ઇન્કમ ટેક્સ વિભાગ દ્વારા બેનામી એક્ટ હેઠળ કાર્યવાહી કરી શકે છે. તેમજ મિલકત જપ્ત કરી અને સાત વર્ષની સજા કરવા સુધીની જોગવાઈ છે.
સુરતમાં માથાભારે સાજિદ ઉર્ફે સાજુ કોઠારી, ગુલામ મોહમ્મદ કોઠારી, અલ્લા રખા, ગુલામ મુસ્તફા શેખ અને તેના પરિવારની અંદાજે રૂપિયા ચાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડની સંપત્તિ ઈડીએ ગત સત્યાવીસમી માર્ચે ટાંચમાં લીધી હતી. ઈડીએ મની લોન્ડરિંગ હેઠળ કાર્યવાહી કરી હતી, તો સુરત પોલીસે સજ્જુ કોઠારી વિરુદ્ધ ખંડણી, હત્યા, અપહરણ, રમખાણો, લૂંટ, જુગાર જેવા છ કેસ નોંધ્યા છે. બે વર્ષ પહેલા તેની લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ પણ ધરપકડ કરી હતી. પાછળથી ગુજસી ટોક હેઠળ પણ ગુનો દાખલ કરાયો હતો. આ કેસોના આધારે ઈડીએ સજ્જુ કોઠારી વિરુદ્ધ તપાસ શરૂ કરી હતી.
अभी अठवा पुलिस स्टेशन की हद में जमरूक गली में यहाँ पे हम लोग कार्रवाई कर रहे हैं, जिसमें जो पुराने आरोपी हैं, गुच्छी टोक का एक आरोपी यहाँ पे रहता है, उसका घर है, उसकी तोड़फोड़ जो उसने अतिक्रमण कर रखा है वो एस एम सी के अधिकारियों के साथ उसकी तोड़फोड़ कर रहे हैं। और बाकी जो अवैध उसने किराएदार रखे हुए हैं जिनका वेरिफिकेशन नहीं कराया हुआ है, उसका गुना दाखिल करेंगे। और इस तरह के जितने भी आपराधिक तत्व हैं जिन्होंने इस तरह से प्रॉपर्टी बना रखी है, उसमें किराएदार छोड़ रखे हैं, जहाँ से रेवेन्यू आ रहा है उनके पास में, वो सब पे हम लोग कार्रवाई कर रहे हैं। और अभी ये जितना अतिक्रमण है उसको तोड़ा जाएगा। और साथ में हमने टोरेंट पावर की जो विजिलेंस की टीम है उसको भी साथ में रखा है। तो ये लोग बिजली चोरी करके और अवैध तरीके से खुद भी चोरी की हुई बिजली यूज करते हैं और अपने आसपास अपना प्रभाव वाले क्षेत्र में भी वो बिजली है वो उसको यूज करवाते हैं। तो अभी यहाँ पे हम लोग जमरूक गली में कार्रवाई चल रही है।
આ ઉપરાંત ગુજસી ચોકના આરોપી આરીફ મંડીના ગેરકાયદેસર કરેલા બાંધકામ ઉપર ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પોલીસની હાજરીમાં જ મનપા દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી.